નમસ્કાર દર્શક મિત્રો, માલણ તીરેમાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મહુવામાં ગણેશ વિસર્જનને લઈને કાયદો અને વ્યવસ્થા જાળવવા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આ બેઠક મહુવા નગરપાલિકા કચેરીના સભાખંડ ખાતે યોજાઈ હતી, જેમાં in charge DySP Shri Rima madam Zala સાહેબ તથા પીઆઈ કે એસ પટેલ સાહેબ હાજર રહ્યા હતા. મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં કુલ એકસો સોળથી વધુ શ્રી ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. તે માટે પોલીસ તથા પ્રશાસન દ્વારા જરૂરી આયોજન હાથ ધરવામાં આવ્યું છે. બેઠકમાં શ્રી ગણેશ ઉત્સવ ગ્રુપના આયોજકો તથા ડીજે સાઉન્ડ સંચાલકોને કાયદાની મર્યાદામાં રહી શાંતિપૂર્ણ રીતે ઉત્સવ ઉજવવા ખાસ સૂચના આપવામાં આવી. DySP શ્રી રીમા મેડમ ઝાલા સાહેબે એ સ્પષ્ટ સંદેશ આપ્યો કે દરેક નાગરિક કાયદો અને વ્યવસ્થાનું પાલન કરે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી શ્રી ગણેશ વિસર્જન સ્થળે પૂરતી સુરક્ષા માટે એસઆરડીના જવાનો તૈનાત કરવામાં આવશે. મહુવા શહેરમાં શ્રી ગણેશ વિસર્જન શાંતિના માહોલમાં ઉજવાય તે માટે તંત્ર સતર્ક બન્યું છે.
આજ ગણપતિ પધરાવવાનું ચાલુ થઈ જશે, જે રાતના નવ દસ વાગ્યા સુધી કાર્યક્રમ હાલશે અને લગભગ મેજોરિટી બધા જ ગણપતિ શિવાજી ચોક ગાંધીબાગે આવશે.
આવતીકાલે એક તો સૌથી પહેલા હથિયારનું જે આપણે હથિયારબંધીનું જાહેરનામું છે, એમાં ચાકુ પણ નહીં ચલાવી લેવામાં આવે, તલવારને તો બધું બહુ દૂરની વાત છે. તો આવી વસ્તુ તમારા જે આપણે વિસર્જનની જે યાત્રા નીકળતી હોય એમાં કોઈ પણ માણસ પાસે ન હોવું જોઈએ.
આવતીકાલે તારીખ છ નવ ના રોજ જ્યારે મહુવા
શહેરમાં નાના અને મોટા કુલ મળી ને એકસો ચૌદ એકસો સોળ જેવા ગણેશનું વિસર્જન થવા થનાર છે, ત્યારે મહુવા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આજરોજ તમામ આયોજકો સાથે એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ ઉપરાંત પોલીસ તરફથી જે સૂચનાઓ છે અને પોલીસ તરફથી જે એક રિક્વેસ્ટ છે એ તમામ જે લોકલ જનતા છે એના માટે એક મેસેજ આપવામાં આવ્યો છે કે તમામ જે બંદર છે જ્યાં વિસર્જન થવાનું છે, મુખ્યત્વે બે બંદર છે, એક તો ભવાની મંદિર છે અને એક બંદર છે, ત્યાં ગણેશનું મોટા ભાગે વિસર્જન થનાર છે. તો એ જગ્યાએ પોલીસનો પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. ત્યાં ત્રીસ જેટલા એસઆરડી જવાનો લાઈફ જેકેટ સાથે તૈનાત રહેશે, જેથી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને. આ ઉપરાંત સામાન્ય જનતાને એક નમ્ર વિનંતી છે કે જો શક્ય હોય તો આ બે જગ્યાએ જ ગણેશજીનું વિસર્જન કરે, જેથી કરીને અગર કોઈ બનાવ બને છે તો પૂરતી તકેદારી સાથે પોલીસ પણ મદદરૂપ થઈ શકે. આ ઉપરાંત સમગ્ર સિટીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે એક પીઆઈ, ત્રણ પીએસઆઈ એમ કુલ મળીને એકસો ચૌદ જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે.